હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને જોઈ લો, આપણે હવે વાગી ગયા છે રાતના આઠ. તો અહીંયા બનાના ચિપ્સ, મતલબ કેળાના વેફર બનાવવાની તૈયારી ચાલુ છે. તો અહીંયા જો એક ડઝન કેળા અમે સવારના જ લઈ, હું નહીં લઈ આવી હતી, પતિદેવ લઈ આવ્યા હતા. તો જોઈ લો, હવે એને કટિંગ કરું છું છાલને, અને તેલ પણ મૂકી દીધું છે ગરમ થવા. તો કેમ કે આને તો ફટાફટ તો નહીં તો કાળા પડી જાય, જોઈ લો અહીંયા. એટલે ફટાફટ આને છોલીને આપણે ફ્રાય કરવા માંડશું. ને આ જો દ્રાક્ષ, બ્લેક કાળી દ્રાક્ષ ને ગ્રીન દ્રાક્ષ, બેવ દ્રાક્ષ છે ને પાણીમાં પલાળી લીધી છે, મીઠાના પાણીમાં. હમણાં જ અમે બહાર ગયા હતા ને, તો ત્યાંથી લેતા આવ્યા. અને જો મીઠાના પાણીમાં દ્રાક્ષ પલાળી દીધી, તો શું છે, થોડું એનો પાવડર બાવડર હોય એ, હા, એ બધું નીકળી જાય.
જે કાંઈ બી જીવાત હોય બીવાત હોય એ બધું નીકળી જાય.
પછી એક પાણીથી વોશ કરી લેશું.
હમ
તો અમે ક્યાં ગયા હતા ને એ વીડિયો પહેલાં તમે જોઈ લો કે અમે ક્યાં ગયા હતા ને નાસ્તા પાણી બધું કરતા આવ્યા. તો ચાલો પહેલાં તમે એ વીડિયો જોયો, ત્યાં સુધી અમે આ બધું તૈયારી કરીએ.
તો મિત્રો, અમે આવ્યા છે અહીંયા કાલબા દેવી.
ત્રણ દુકાન ફરી લીધી, પણ એક બી દુકાનમાં ચપ્પલ નહીં ગમ્યા. હવે ખબર નહીં કેટલી દુકાન ફરાવશે.
નહીં નહીં ગમે તો નહીં જ ગમે ને.
તો અહીંયા કાલબાદેવીની આખી લાઈનમાં કપડાની માર્કેટ.
કપડા અને ચપ્પલ.
હા,
તો અહીંયા સામે બી ચપ્પલ દેખાય છે, જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આખું કાલબાદેવી ફરતા ફરતા અમે આવી ગયા. ચપ્પલ તો ક્યાંય ગમ્યા બી નહીં. તો હવે જોઈ લો, અહીંયા પેટ પૂજા માટે આવી ગયા છે. જોઈ લો, અહીંયા ચીઝ ટ્રાયંગલ ગ્રીલ સેન્ડવિચ બને છે આપણું. મેડમ,
એટલે બહાર નીકળીએ ને એટલે પેલા કાંઈ બી અહીંયા તો પાણીપુરી કે સેન્ડવિચ એમ દેખાય, એટલે ભાઈ મન થઈ જાય ખાવાનું, હે ને.
તો ફ્રેન્ડ્સ, જોઈ લો, સેન્ડવિચ ખાઈ લીધું. હવે ખાય છે ફ્રેન્કી અને બદામ શેક. બદામ શેક અહીંયા બાજુમાં જ છે અમારે, જોઈ લો.
સેન્ડવિચ તો ખાઈ લીધું, ટેસ્ટી હતું ને, તો પછી ઓર ભૂખ લાગે.
એટલે હવે ફ્રેન્કી ખાવાની,
તો આ ઠંડામાં બધા મિલ્કશેક.
બદામ મિલ્ક શેક. અને રાજકુમાર સાહેબને બી ફોન કરી દીધો છે, એટલે એ દોડતો દોડતો. મિત્રો, જોઈ લો કોણ આવી ગયો, દિવ્યા સાહેબ. દિવ્યા, હાય કરી દે.
ક્લાસીસમાં જવાની પહેલા એ
અરે હાય તો કર. હા, શર્મા વગડો છે. બોલો, શું કહેતા હતા તમે?
ક્લાસીસમાં જતા જતા પહેલા આપણે બદામ મિલ્કશેક પીને જાય એટલે થોડીક તાકાત આવે ને.
તાકાત આવે, બુદ્ધિ તેજ થાય. તો આમ શરમાઈ શરમાઈને તો બદામ શેક પીવાનું છે.
તો ફ્રેન્ડ્સ, હવે ચપ્પલ તો લેવાનું મુહૂર્ત આજે નથી થવાનો, કેમ કે હવે પ્લાન ચેન્જ કરી દીધું કે હવે ઓનલાઈન મંગાવશે. મને ખબર હતી કે કાંઈ લેવાના નથી, તો હવે બસ ઘરે જઈએ ને પછી આપણે ચિપ્સ બનાવવાની છે કેળાની, તો એ બનાવશું. તો ચાલો,
તો જોઈ લો ફ્રેન્ડ્સ, અહીંયા કેળાના વેફર બનાવવાનું સામગ્રી.
વાટકામાં પાણી લઈ લીધું છે અને એમાં નાખી દઈશું એક ચમચી હળદર મતલબ, અને મીઠું,
ટાટાનું નમક.
કેમ કે આપણે યલો વેફર બનાવવાના છે ને, એટલા માટે.
હમ
તો હળદર ને પાણીનું, હળદર અને હા, એ આપણે રાખી દઈશું અહીંયા એક સાઈડ.
ગોલ તૈયાર છે.
તો જોઈ લો, ચિપ્સ બનવાનું ચાલુ છે.
તેલ એકદમ ગરમ છે, મને ઉપર હાથ સુધી વરાળ આવે છે.
ના, એમાં પાણી હતું ને ઓલામાં, એટલે જરા પાણી હશે ને એટલે.
હા, ના પણ તેલ બહુ ગરમ છે, મારા હાથ સુધી વરાળ આવે છે.
તો સ્લો ગેસ છે, વાંધો નહીં, કરો ને ફટાફટ. કામ ચાલુ છે, જોરો શોરોમાં કામ ચાલુ હે યહાં પે બનાના ચિપ્સ બન બનાને કે લીએ.
શું વાત છે, આજે રનિંગ કોમેન્ટ્રી તમે આપી દીધી મારી જગ્યા ઉપર
હમ તો મને પણ મને બી હવે શીખવું પડશે ને હવે.
રનિંગ કોમેન્ટ્રી આપવા માટે.
હમ તો હવે જોઈ લો ફ્રેન્ડ્સ, એના ઉપર આપણે આ હળદર ને મીઠાનું પાણી આમ ગોળ ફરાવીને નાખવાનું છે.
એ તો થઈ જશે મેડમ, ટેન્શન તમે શું માટે લો છો?
ફાસ્ટ કરો ગેસ, ફાસ્ટ કરો.
હા, એકચ્યુઅલી ગેસ સ્લો છે. તો આ હળદરને જે મીઠાનું પાણી છે ને, એમાં વેફરમાં મીઠાનો સ્વાદ બી બેસી હશે અને હળદર બી પીળો બી બેસી હશે કલર.
બસ હમણાં ને મતલબ કલર કેળાનો પીળો થશે એમ.
હા,
એટલે ઉપરથી છે ને આપણે મીઠું નાખવાની જરૂરત નથી ને.
નથી. હા, આ મીઠાનું પાણી આની અંદર તેલની અંદર જ નાખી દેવાનું
જો મસ્ત કલર થઈ ગયો ને યલો.
ને આવી રીતના હલાવતા રહેવાનું.
જો સાઈડમાં છે, જો પેલી સાઈડ, અહીંયા અહીંયા, હા હા,
હા, એ એકાદું આમ ચોટી જાય.
એકદમ ક્રિસ્પી થવા દેશું આપણે.
હા, એટલે આમ શું છે, આમ હલાવતા રહીએ ને એટલે શું છે કે ચોટે નહીં.
એટલે વધારે છે ને કેળા બી નહીં કટિંગ કરીને રાખવાના, નહીં તો પછી કાળા પડી જાય ને.
હા, કાળા પડિયા
તો ચાલો ફ્રેન્ડ્સ, આ એકદમ ચૂડી જાય ને, ક્રિસ્પી થાય ને, પછી તમને બતાવીએ.
બતાવીએ. તો મિત્રો, અહીંયા એક કડાઈથી કંઈ કામ બન્યું નહીં, તો અહીંયા જોઈ લો બીજી કડાઈ બી લગાડી દીધી છે અને કુક ચેન્જ થઈ ગયા છે.
ફટાફટ કમ થઈ જાય એમ.
જોઈ લો, બે ઘાણ નીકળી ગયો છે અને એકદમ ક્રિસ્પી બનેલા છે, એકદમ ક્રિસ્પી. કેમ કે અમે બેઉ જણાએ ટેસ્ટિંગ તો કરી જ લીધું છે. કેમ મેડમ, બરાબર ને?
આપણે કેળા નાખીએ ને તો ફટાફટ બે ચમચી આમ રાઉન્ડ કરીને આ હળદર મીઠાનું પાણી નાખી દેવાનું.
ને આ હળદર મીઠાનું પાણી એટલે કલર બી ચડી જાય, નિમક બી ચડી જાય કેળાના વેફરની અંદર.
જો કેવા મસ્ત ક્રિસ્પી થઈ ગયા અને ઠંડા થાય ને પછી ઓર ક્રિસ્પી થાય.
અને હા, અને બહારના લેવા કરતા આ સસ્તા પડે આપણે.
હમ ક્રન્ચી ક્રન્ચી.
બરાબર ભૂક્કા ક્રન્ચી બરાબર ભૂક્કા થઈ ગયા છે, જોઈ લો.
તો ચાલો હવે ફટાફટ બનાવી લે, બધા બની જાય પછી બતાવીએ કે કેટલા બન્યા.
હમ એક ડઝન કેળામાંથી કેટલા બને છે? ફિલહાલ તો હજી ચાર કેળા કાપેલા છે. ચાર કેળામાંથી બે કેળાનું કર્યું છે, બે કેળા બાકી છે. હવે બે કેળામાંથી વિચાર કરો તમે, અહીંયા આ આ ખાલી બે કેળામાંથી છે, બે કેળા તો હજી ત્યાં છે, બાકીના હજી અહીંયા જોઈ લો દસ કેળા બાકી છે. દસ દસ કે કેટલા? આઠ કેળા.
આઠ છે, દસ ક્યાં છે?
હમ એટલે કેટલી વેફર બનશે આપણી? તો મિત્રો જોઈ લો, એક ડઝન કેળાની ચિપ્સ, એક મોટું આ શું કહેવાય છાલિયું, આટલો મોટો ટગાડો ભરીને પ્લસ આ ડબ્બો આટલો મોટો જોઈ લો, કિલો જેટલો તો ડબ્બો. તો લગભગ મારા ખ્યાલથી ઓહો હો, આ એક કિલો તો આ જ વજન છે ને પાવ કિલો આ છે, એટલે સવા કિલો જેટલી ચિપ્સ બની ગઈ. શું કહો મેડમ?
હમ સવા કિલો જેટલી ચિપ્સ બની ગઈ. બસ હવે આને એર ટાઈટ ડબ્બામાં કાઢી લઈશું.
હમ ભરીને મૂકી દીધું ને એકદમ ટેસ્ટી બની છે.
હા, કેવી બેઠી છે એને ખબર કે હવે ચિપ્સ અહીંયા મૂકી છે,
ને જોઈ લો, એને ખાવું છે એટલે બેસી ગઈ. એને એને જમવાનું જમી લીધું છે ને અહીંયા આવીને બેસી ગઈ છે.
પણ આ ચિપ્સ છે ને અહીંયા. તો ચાલો હવે આમાંથી જો આ ડબ્બો જશે મમ્મીના ઘરે, આને હવે ટાઈટ ડબ્બામાં ભરી લે.
એર ટાઈટ કંઈક પેક કરી નાખશું.
તો આટલી ચિપ્સ હવે આપણે આરામથી કેટલા દિવસ ચાલે છે ખબર નહીં, ખાયા રાખશું થોડું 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 કરીને.
<laughs> હમ
તો ચાલો આજનો વ્લોગ આટલો જ રાખીએ. તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
કાલે મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.